DNTV, a leading local news channel of Vadodara.
મોરવા હડફના તાજપુરી ગામમાં વીજ ચેકિંગની કામગીરી માટે ગયેલી ટીમને ધમકી આપી કામગીરીમાં અડચણ ઊભી કરવાના મુદ્દે મોરવા હડફ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. વીજ જોડાણમાં ગેરરીતિ કરી વીજ ચોરી કરતા વીજ ગ્રાહકને ત્યાં ચેકિંગ દરમિયાન વીજ કર્મીઓને જાનથી મારી નાખવાની ધમકી આપી અપશબ્દો બોલવામાં આવ્યા હતા. જેથી મોરવા હડફ પોલીસ મથકે જુનિયર ઇજનેર દ્વારા વીજ કર્મીઓને ધમકી આપી કામગીરીમાં અડચણ ઊભી કરનાર ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધવામાં આવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મોરવા હડફ તાલુકામાં વીજ ચેકિંગ કામગીરી દરમિયાન કુલ 195 વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા હતા, જેમાંથી 38 વીજ જોડાણમાં વીજ ચોરી કરવામાં આવતી હોવાનું અને 8 લાખ ઉપરાંતની વીજ ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જેથી વીજ કંપની દ્વારા આ 38 વીજ ગ્રાહકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ગતિવિધિઓ તેજ કરવામાં આવી છે. વીજ ચેકિંગની કામગીરી દરમિયાન 195 વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા હતા, જે પૈકી 38 વીજ જોડાણોમાં 8.40 લાખની ગેરરીતિ સામે આવી છે.
અમારી અત્રેની કચેરીએ કોર્પોરેટ ઓફિસ દ્વારા તારીખ 27 ડિસેમ્બરના રોજ વીજ ચેકિંગનો ડ્રાઈવ રાખવામાં આવેલ હતો, જે પૈકી વિવિધ ટીમોએ મોરવા હડફ સબ ડિવિઝનમાં વીજ ચેકિંગ કરેલ હતું, જેમાં અત્રેની ઓફિસે 38 કનેક્શનો અને જેની વીજ ચોરીની રકમ લગભગ આશરે 8.5 લાખ રૂપિયા થવા પામે છે. સદર વીજ ચેકિંગ દરમિયાન તાજપુરી ગામે સવારે 7એક વાગે રમણભાઈ તથા અન્ય ઈસમો દ્વારા અમારી વીજ ચેકિંગની ટીમ પર હુમલો કરવાનો પ્રયાસ કરેલ હતો અને વીજ ચોરીના ચેકિંગમાં રૂકાવટ કરેલ હતી, જે બદલની ફરિયાદ અમે મોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ છે. સદર ચેકિંગ દરમિયાન ટોટલ 195 કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા, જે પૈકી 38 કનેક્શનમાં વીજ ચોરી ઝડપાઈ હતી અને જેની રકમ રૂપિયા આશરે 8.5 લાખ રૂપિયા થાય છે.